નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગણિતની જે નવી સ્વઅધ્યયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર દસ બીજગણિતીય પદાવલી તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ દસની અંદર સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં સવાલ નંબર એક છે ચાર એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સ વાયના પદ ખાલી જગ્યા, તો એમાં આવશે વિકલ્પ બી ચાર એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ વાય. ત્યાર પછી સવાલ નંબર બે, માઇનસ નવ એક્સ વાય વર્ગ ઝેડમાં એક્સના સહગુણક ખાલી જગ્યા, તો એમાં આવશે વિકલ્પ ડી માઇનસ નવ વાય વર્ગ ઝેડ. ત્યાર પછી સવાલ નંબર ત્રણ, નીચે આપેલ પદાવલીમાં સજાતીય પદ કયું છે? તો એમાં વિકલ્પ બી જવાબ આવશે માઇનસ દસ એક્સ વાય ઝેડ વર્ગ અને ત્રણ એક્સ વાય ઝેડ વર્ગ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ત્રણ એક્સ કૌંસની અંદર ત્રણ માઇનસ બે વાય અને બે કૌંસની અંદર એક્સ વાય વત્તા એક્સ વર્ગમાં સજાતીય પદો કયા છે? તો વિકલ્પ બી માઇનસ છ એક્સ વાય અને બે એક્સ વાય. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, માઇનસ એક્સ વાય વર્ગના અવયવ ખાલી જગ્યા, તો એમાં આવશે વિકલ્પ ડી માઇનસ એક ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય. ત્યાર પછી આગળ સવાલ નંબર છ, માઇનસ પાંચ એક્સ વર્ગ વાય વર્ગ ઝેડના અવયવ ખાલી જગ્યા છે, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી માઇનસ પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા ઝેડ. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર સાત, એક્સમાંથી વાયના પાંચ ગણા બાદ કરવા એટલે ખાલી જગ્યા, તો એમાં આવશે વિકલ્પ નંબર સી એક્સ માઇનસ પાંચ વાય. ત્યાર પછી આગળ છે સવાલ નંબર આઠ, જો એક્સ બરાબર એક હોય તો ત્રણ એક્સ વર્ગ માઇનસ પાંચ એક્સ વત્તા ત્રણની કિંમત શી મળે? તેનો જવાબ આવશે વિકલ્પ એ એક. ત્યાર પછી સવાલ નંબર નવ, એકસો ત્રેવીસ એક્સ વર્ગ વાય માઇનસ એકસો આડત્રીસ એક્સ વર્ગ વાયનું સજાતીય પદ ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ ડી પચીસ એક્સ વર્ગ વાય. ત્યાર પછી સવાલ નંબર દસ, વાય મીટર કાપડમાંથી અડધા મીટરની લંબાઈ ધરાવતા કેટલા સ્કાર્ફ બને? તો જવાબ આવે વિકલ્પ એ બે વાય. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો. અગિયારમી જે ખાલી જગ્યા છે એની અંદર આવશે એક, ત્યાર પછી આવશે સજાતીય, ત્યાર પછી તેરમામાં આવશે વિજાતીય, પછી ચૌદમામાં પંચાવન વાય, પંદરમાં દ્વિપદી, ત્યાર પછી સોળમાની અંદર આવશે બી પ્લસ સી. ત્યાર પછી સત્તરમો પ્રશ્ન છે, જેની સૂચના છે નીચે આપેલી પદાવલીમાં એક્સ વર્ગનો સહગુણક શું છે તે લખો. તો પહેલાની અંદર આવશે એક, બીજામાં માઇનસ બે, ત્રીજાની અંદર ત્રણ, ચોથાની અંદર વાયનો ઘન. ત્યાર પછી આગળ અઢારમો પ્રશ્ન છે, જેની સૂચના છે પદાવલીના દરેક પદનો આંકડાકીય સહગુણક લખો. તો પહેલાની અંદર એક, બીજામાં એક, ત્રીજાની અંદર માઇનસ ત્રણ, ચોથામાં પાંચ અને પાંચમાની અંદર માઇનસ સાત.
ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ઓગણીસ, એમાં એક આ ટ્રી ચાર્ટ આપેલો છે. તો ટ્રી ચાર્ટ ખાલી જગ્યા પદાવલી રજૂ કરે છે. તો એની અંદર આવશે સાત એક્સ વર્ગ વાય માઇનસ પાંચ એક્સ વાય વર્ગ વત્તા ત્રણ એક્સ વાય માઇનસ પાંચ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર વીસ, એ વર્ગ બી વત્તા બી વર્ગ એ બરાબર ત્રીસ, જ્યાં એ ગ્રેટર ધેન બી થાય તે માટે એ બરાબર ખાલી જગ્યા અને બી બરાબર ખાલી જગ્યા. તો એમાં એ બરાબર ત્રણ અને બી બરાબર બે આવશે. ત્યાર પછી આગળ છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, એમાં સૂચના આપેલી છે નીચે આપેલા વિધાનોને બીજગણિતીય પદાવલી સ્વરૂપમાં લખો તથા તે એક પદી, દ્વિપદી કે ત્રિપદી છે તે લખો. જેમાં સૌથી પહેલું છે એસના ઘનને ટીના ઘનમાંથી બાદ કરતા તો ટી ઘન માઇનસ એસ ઘન એવી રીતે આવશે, બરોબર. આ એસ છે અને આ કેવી છે? દ્વિપદી છે. ત્યાર પછી આગળ એક્સ બાજુ લંબાઈ ધરાવતા ચોરસનું ક્ષેત્રફળ તો એક્સ વર્ગ થશે એટલે એક પદી થશે. ત્યાર પછી આગળ એક્સના વર્ગનો ઝેડના ઘન સાથે સરવાળો કરતા એટલે આ બે પદ થયા એટલે દ્વિપદી થશે. ત્યાર પછી ચોથું છે આગળ એને બી સાથે ગુણો, બીને સી સાથે ગુણો તથા સીને એ સાથે ગુણો તથા તેમનો સરવાળો કરતા એ બી વત્તા બીસી વત્તા સી એ, અને આ જે છે એ ત્રિપદી થશે, બરોબર. આ જે છે એ ત્રિપદી થશે, દ્વિપદી નહીં. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ છે એ બરાબર એક અને બી બરાબર માઇનસ બે લઈ પદાવલીની કિંમત મેળવો. તો આપણને અહીંયા જે રકમ આપેલી છે એમાં જ્યાં એ દેખાય અહીંયા એક મૂકવાનું અને બી દેખાય અહીંયા માઇનસ બે મૂકવાના છે. એટલે જે જવાબ આપણને મળી કેટલો મળશે? માઇનસ એક મળશે, બરોબર. અહીંયા સૌથી પહેલાં એકનો વર્ગ જે એક થાય, માઇનસ બેનો વર્ગ ચાર થાય, પછી ત્રણ ગુણ્યા એક ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ છ થાય, એટલે જવાબ આવશે માઇનસ એક. ત્યાર પછી એવી જ રીતે બીજો દાખલો એમાં આપેલો છે, બરોબર. એમાં પણ જ્યાં એ દેખાય અહીંયા એક અને બી દેખાય અહીંયા માઇનસ બે મૂકવાનો છે, એટલે એકનો ઘન એક થશે, પછી એકનો વર્ગ એને ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ બે થાય. ત્યાર પછી એક ગુણ્યા માઇનસ બેનો વર્ગ તો એ ચાર થશે અને માઇનસ બેનો ઘન તો એ માઇનસ આઠ થશે, તો પાંચ માઇનસ દસ એટલે માઇનસ પાંચ જવાબ એમાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર છ છે, જેની રકમ છે એમ બરાબર એક, એન બરાબર માઇનસ એક અને પી બરાબર માઇનસ બે લઈ પદાવલીની કિંમત મેળવો. તો અહીંયા આપણને આ પદાવલી આપેલી છે, એમાં ત્રણેય કિંમતો મૂકવાની છે એમ, એન અને પીની, બરોબર. તો પહેલાં એકનો ઘન એક થશે, ત્યાર પછી માઇનસ એકનો ઘન માઇનસ એક થશે, ત્યાર પછી માઇનસ બેનો ઘન માઇનસ આઠ અને ત્રણ ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ બે, તો આનો જવાબ થાય છ. અને આગળ જે માઇનસ આપેલા છે અહીંયા એ મૂકવી એટલે એ આવશે માઇનસ છ, એટલે એક માઇનસ પંદર એટલે આનો જવાબ આવશે માઇનસ ચૌદ. અહીંયા આપણું પ્રકરણ નંબર દસ પૂર્ણ થાય છે.